નલિયાથી રાતા તળાવ ગૌ યાત્રાનું પ્રસ્થાન કરાયું. અબડાસા લખપતની 25,000 ગાયોને સંભાળવાનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. અબડાસાના ગામોમાં તથા લખપત વિસ્તારમાં રખડતી ભટકતા ગૌવંશને બચાવવાનું એક અદ્ભુત અભિયાન ગૌવંશ બચાવો અભિયાન શરૂ થયું છે. આજે ગૌ માતાની જલયાત્રા શરૂ થઈ હતી. સુભદ્રો પરિવારે ગૌવંશ બચાવવા માટે આર્થિક સહયોગ આપ્યો છે. આજે આજુબાજુના ગામોમાં રખડતી છોડી દેવાયેલ ગૌવંશને નલિયામાં ભાનુશાલી છાત્રાલયના મેદાનમાં એકઠી કરાઈ છે. આ જવાબદારી માટે ભારત ગ્રુપના છત્રસિંહ જાડેજા, મંજી બાપુ તથા અનેક સેવાભાવી ગૌ ભક્તો સારી રીતે નિભાવી રહ્યા છે. આ ગાયોને કાયમી નિભાવ માટે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ સંચાલિત રાતા તળાવની સંતવાલદાસજી મહારાજ પાંજરાપોળમાં કાયમી નિભાવ માટે ગાયોને નલિયાથી રાતા તળાવમાં લાવવામાં આવ્યું, ત્યારે અનેક કાર્યક્રમો યોજાયા હતા અને ગૌ પૂજન કરાયું હતું. સમગ્ર રસ્તા ઉપર આવતા ગામોના લોકોએ આ ગૌ યાત્રાનું સ્વાગત કર્યું અને ગોળ ખવડાવ્યો હતો અને લોકોએ પણ રાસ ગરબા સાથે ગૌ માતા સાથે સાથે ચાલી અને ખુશી વ્યક્ત કરી હતી. અમારા નલિયાના પ્રતિનિધિ રમેશ ભાનુશાલીએ ગૌ યાત્રાને કેમેરામાં કેદ કરી મહાનુભાવો સાથે વાત કરી છે.
સતત ત્રીજા દુષ્કાળનો સામનો કરી રહેલ આપણો કચ્છ જિલ્લો, એમાં ખાસ કરીને આપણો અબડાસા તાલુકો, અબડાસા તાલુકામાં અબોલા જીવોની પરિસ્થિતિ કફોડી થતાં આજથી દોઢ મહિનો અગાઉ બિન રાજકીય રીતે સર્વપક્ષીય અને સર્વ સંસ્થાના સહયોગથી અબોલા જીવ બચાવ અભિયાન સમિતિની રચના કરવામાં આવી અને એમાં મંજીભાઈ ભાનુશાલીને પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું. ત્યારે વક્તાઓ તરફથી કહેવામાં આવ્યું કે અબડાસા તાલુકામાં 25,000થી વધારે અબોલા જીવો, ગૌવંશ જે રખડતા ભટકતા છે તેમને સંભાળવાની કોઈ જવાબદારી લેવા જો તૈયાર નથી અને આવો પશુધન મુખના શરણમાં જઈ રહ્યું છે. ત્યારે મંજી બાપુએ કીધું કે જો આ કોઈ સંસ્થા કે વ્યક્તિઓ જો ગૌવંશ ભેગું કરી અને રાતા તળાવ વાલરામજી પાંજરાપોળમાં પહોંચાડશે તો કચ્છી ભાનુશાલી ઓધોરામ સત્સંગ ટ્રસ્ટ તેને સંભાળવાની જવાબદારી રહેશે. પ્રથમ ચરણમાં ડુમરા ખાતેથી ભવ્ય રેલી કાઢી અને 2900 જેટલા ગૌવંશને પહોંચાડવામાં આવ્યા હતા. આજે બીજા તબક્કામાં ભારત ગ્રુપ છત્રસિંહ જાડેજાની આગેવાની હેઠળ અહીં એકત્રિત થયેલ 4100થી વધારે ગૌવંશ વાજતે ગાજતે ઢોલ, શરણાઈ નાદ અને સાધુ સંતોને સમાજોની સાથે આ ગૌવંશ રાતા તળાવ પાંજરાપોળમાં પહોંચાડવાની બીજી રેલીનો પ્રારંભ થઈ રહ્યું છે.
વાલરામ પાંજરાપોળમાં આપણે સોંપશું ને વરસાદ પડશે તો ઢોરોનો માલિકો કબજો લઈ શકશે.
કાયમી નિભાવની વાત છે અને 41 ઢોરને અહીંયાથી 40 કિલોમીટર પદયાત્રા કરી રાતા તળાવ પહોંચાડવાની છે. હમણાં જ 10 મિનિટની અંદર સૂર્ય ઉગે એટલે અહીંયાથી 7:25 રેલી સ્ટાર્ટ થશે. ખૂબ મોટી સંખ્યામાં ગૌભક્તો આવ્યા છે, સાધુ સંતો આવ્યા છે, સેવા ટ્રસ્ટીઓ ઘણા બધા એવા ટ્રસ્ટ છે જે ગાયોની સેવા કરે છે. રાતા તળાવ આ વખતે જે અંદાજે 10,000થી 11,000 ઢોર બિનવારસું કચ્છમાં રખડતા ઢોર હતા એને આશ્રય આપવાનું સ્થાન નક્કી કર્યું છે અને મંજી બાપુ એના અધ્યક્ષ છે. જો વરસાદ પડશે તો પણ એનો નિભાવ રાતા તળાવ પર કાયમી કરવામાં આવશે.
મંજીભાઈ, આજનો પ્રોગ્રામ વિશે?
આજનો પ્રોગ્રામ ગૌ માતાની જે આજે જલયાત્રા છે એ યાત્રા નીકળી રહી છે. તમામ જે દરેક સમાજના ઉપટી પડ્યા છે માણસો અને એને વધાવી ગુડ ખાડાવી અને આજે એની યાત્રા છે. અને એક સમજી લો કે ગૌ માતા માટે આ હિન્દુસ્તાનના અંદર એક સમજી લો કે મોટે પાયે અભિયાન ચાલુ રહ્યું છે અને એ અભિયાન બંધ નહીં રહેશે, કારણ કે જ્યાં સુધી ભગવાન નહીં આવશે, વરસાદ નહીં આવશે, ત્યાં સુધી આ ગૌ માતા કોઈ પણ અભિયાન બંધ નહીં રહેશે. અબડાસાનું, લખપતમાં, માંડવીમાં, ભુજમાં, દરેક આખે કચ્છના અંદર એ અભિયાન ચાલુ રહેશે.
બોલો ગૌ માત કી જય.
અહીંયા સુવિધા એટલે માણસોને માટે પરબ, ગાયો માટે સામે અવાડો અને સુરદ્ર પરિવાર જે આજે અહીંયા તમામ સમજી લો કે વ્યવસ્થા રાખી છે. આ વ્યવસ્થા આજના માટે નથી, કાયમી અહીંયાથી જે પણ જીવ નીકળશે, જે પણ ગૌ માતા નીકળશે, માણસોને પરબ અને ગાયો માટે પાણીની વ્યવસ્થા અને મા કાલકામાના આંગણેને અંદર અને રોડ ઉપર તમામ વ્યવસ્થા એ રાખી છે. એ સુરદ્રો પરિવારને હું નમસ્કાર કરું છું.
ઐતિહાસિક એવો ગામ છે જેનું નામ છે તેરા. આજનો પ્રોગ્રામ વિશે તમે શું કહો છો?
આજના પ્રોગ્રામ વિશે એક થોડી માહિતી આપું. નલિયાથી 3500 ગૌવંશ ગાયો અને રખડતા જે ઢોર છે એને લઈને રાતા તળાવ લઈ જવાનો પ્રોગ્રામ છે. અહીંયા અમે અત્યારે તેરા પહોંચ્યા છીએ, મેરા ગામ તેરા. અહીંયા સર્વે સમાજના વડીલો આગેવાનોએ અમને સન્માન્યા છે, માન આપ્યું છે અને ચા પાણી કરાવી છે અમને. આ ગૌવંશને હવે અમે રાતા તળાવ લઈ જવાના છીએ.
સાહેબ, એટલે તેરે જે પ્રાંગણે में મળે જમા થયા આહિयूं. નરીએથી पंहिंजो पशुधन गौवंश 3500 थी 3600 मिड़े रस्ते में निकिरे आई, मिड़े रस्ते तरह कोठे वञो था ने मिड़े गाम जा आगेवान ई तेरे गाम जा मिड़े आगेवान हेॾा आया आहीं, मिड़े ई पण घाह खाराइण लाइ मिड़े हिते आया आहीं।
હા, આજના પ્રોગ્રામની જો વાત કરીએ તો ઓધોરામ સત્સંગ મંડળ અને વાલરામ પાંજરાપોળ રાતા તળાવે જે પગલું ભર્યું છે, હાલની જે કપરી પરિસ્થિતિ કચ્છમાં આવી છે એને ધ્યાનમાં લઈ અને એક એવો નવો વિચાર કે આવી કપરી પરિસ્થિતિમાં એક ઉત્સવ જેવો પ્રસંગ બનાવી દીધો અને રખડતો ગૌવંશ એ બધાને એક જગ્યાએ આપણે એકત્રિત કરી અને આજે કોઈ પણ નાનામાં નાના માણસને પણ આ વાતની તકલીફ ન લાગે કે મારું પશુધન આજે દુઃખી થઈ રહ્યું છે, તો આવી પશુધન માટે વિચારધારા લઈને બાપુએ જે એક આ રસ્તો, એક નવી મિસાલ આપણા માટે આગળ કરી છે. અને મારો એક જ આમાં ઉદ્દેશ છે કે આમાં આ ગૌવંશમાં એવું ક્યાંય જોવામાં નથી આવતું કે આ કઈ જ્ઞાતિનો છે. સર્વ જ્ઞાતિ માટે એક જ સમભાવ રાખીને આજે પગલું ભર્યું છે, બહુ પ્રેરણાદાયક છે. અને અહીંયાથી હું એક જ વસ્તુ કહેવા માગીશ કે આજે જન જનની અંદર આ જાગૃતિ આવી જાય અને આવા કાર્યો થતા રહે અને પશુધન માટે આવી જાગૃતતા આવે તો મારા ખ્યાલે આ પશુધન માટે દેશની અંદર કોઈ પણ ગાય આજે રખડતી જોવા નહીં મળે, જો દરેક જન્મમાં આવી જાગૃતિ આવે. બોલો જય ગૌ માતા.
જે કહેડો પ્રોગ્રામ બન્યો
न बोरो आबाद बण्यो आहे ने मिणी जो हिकिड़ो वीचार करे अहिड़ो बने त बनी सघे थो। बो जेकी करे करे सघूं पाण मिड़े करे सघूं, काई न करे कोन थी सघे, मिड़े थी सघे। माण्हू जो वीचार शुद्ध हुए त मिड़े थी सघे थो।
ही 4500 ગાયો બરોબર રખડતું ઢોર જેકો અમુક હુઆ ને કદાચ હી ન થયા તો ગાય जी कहिड़ी हालत थी
हा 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 तकलीफ़ थिए न, गाय त वीचारी मिड़े मरी वञे, ॿियो कोन रहे। हैं
त ताई कोर चओ प्रजा लॻे टीपे टीपे सरो भरा काकरे काकरे पार बंद आहे बरोबर।
हा बरोबरि बरोबरि। हा हा त कीअं वांधो न, परवाह न की, परवाह न आहे कोई चीज़ जी।
मणी जी मदद हूंदी त वांधो ना। હા મિત્રો, ટીપે ટીપે સરો ભરા કાકરે કાકરે. હવે આપણે મળીએ મનજી જેને બાપુને.
મેરા ગાઉ તેરા રજવાડી ગામ છે અને જીવદયાનું કામ આ તેરા ગામમાં પણ રજવાડી તરીકે થઈ રહ્યું છે. એનું હું પોતે સાક્ષી છું. મહાજન હોય કે દરેક સમાજ હોય, અને એમાં ધનજીભાઈ અને ખીમજીભાઈ, હવે આ બે વ્યક્તિનું નામ લઉં છું એ વસ્તુ નથી, આખો ગામ આમાં જોડાયેલો છે. અને આજની તારીખમાં એ આપને કહું એક નવી જેવી વાત લાગશે, જે માણસ કચ્છમાં રહે છે ને ખેડૂત છે એ પણ પહેલાં જ કચ્છમાં ખેતી કરતા છતાં પણ આ દુષ્કાળની પરિસ્થિતિમાં વરસાદ નહીં થઈ છતાં પણ 1,01,000 રૂપિયા રાતા તળાવ પહોંચાડી ગયા છે.
હેડા જો
એમ તો લાખો રૂપિયા આવે છે, પણ એક ખેડૂત હોવાથી છતાં પણ આ ગામનું પોતાનું ગામનું ગૌરવ વધાવ્યું છે અને સંસ્થાને ખૂબ હૂબ આપી છે, આખો ગામ આપે છે. એમાં એના જે લાખ છે ને અને જે કરોડો આવે છે ને એને પાસે કરોડો ટૂંકા થાય છે. અને આ લાખમાં એટલી તાકાત છે તો દરેક આપણે કેટલો પણ અભિયાન ચાલુ રાખશું જીવદયા માટે, તો કોઈ પણ પૈસા માટે કોઈ આંચ નહીં આવે એ મને વિશ્વાસ છે. કારણ કે માતાજીના આંગણામાં ભક્તો આવે છે. આપ વિચાર કરો, આજે સવારના નરિયાથી રવાના થયું ત્યારે એક મુસ્લિમ ભાઈએ પોતાને ચાંદલો લગાડ્યું અને ગાયોને ચાંદલો કરીને પૂજન કરીને
વિદાય કર.
વિદાય આપી. વિચાર કરો કે દરેક માણસ જોડાઈ ગયો છે. એવું નથી કે ભાઈ આ કરે છે ને આ નથી કરતું. હવે અમે સવારથી નીકળ્યા છીએ, આ તમે જુઓ છો ને તેરા ગામમાં પહોંચ્યા છીએ. દરેક માણસો સમાજના દરેક આગેવાનો આ કાર્યને આવતી આપે છે. જય ગૌ માતા.
એ રીતે ગૌ યાત્રા નલિયાથી રાતા તળાવની યોજાઈ હતી. આજે ગૌ સેવા માટે ફંડ એકઠું કરવા રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રખાયેલ છે, જે Maa Ashapura News ચેનલ જીવંત પ્રસારણ કરશે. Story by Ramesh Bhanushali, Naliya, Kutch.